તો આ તરફ તાપી જિલ્લામાં સવારથી અવિરત વરસતા વરસાદથી હવે સમસ્યા ઊભી થઈ રહી છે. ઠેર ઠેર પાણી ભરાઈ જતા રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા છે. વ્યારા નગરના કાનપુરા, ચીખલી નાકા, કંજા ફાટક વિસ્તારમાં જળભરાવ થયો છે. મુશળધાર વરસાદથી સ્થાનિક નદીઓમાં પૂરની પરિસ્થિતિ બની છે. તાપી જિલ્લામાંથી વહેતી ઓલણ, પૂર્ણા, વાલ્મીકી અને મીંઢોળા નદી ગાંડીતુર બની છે. તો તાપીના સોનગઢમાં અનરાધાર વરસાદને પગલે અનેક રસ્તા જળમગ્ન થયા છે. સોનગઢથી ટોકરવા થઈને વ્યારા જતો રસ્તો પાણીમાં ગરકાવ થયો છે. સોનગઢથી સાપુતારા તરફ જતો રસ્તો પણ એ જળમગ્ન બન્યો છે, પાણી ભરાઈ ગયા છે. સાવચેતીના ભાગરૂપે રસ્તા વાહન ચાલકો માટે બંધ કરવામાં આવ્યા છે. તો આજ મુદ્દે સંવાદદાતા દીપક ફોનલાઈન પર જોડાયેલા છે. દીપક, તાપીના સોનગઢમાં અનરાધાર વરસાદને કારણે રસ્તાઓ જળમગ્ન બન્યા છે. સોનગઢથી ટોકરવા થઈને વ્યારા જતો રસ્તો અને સાપુતારા તરફ જતો રસ્તો પણ પાણીમાં ગરકાવ. શું સ્થિતિ ત્યાં જિલ્લાના રસ્તાઓની?
હા, ચોક્કસ અંકુર, સવારથી પડી રહેલ અવિરત વરસાદને પગલે વાત કરવામાં આવશે સોનગઢ, વ્યારા, ડોલવણ તાલુકામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને પગલે જે નદીઓમાં ભરપૂર માત્રામાં પાણીની આવક નોંધાવા પામી છે. વાત કરવામાં આવે તો તાપી જિલ્લામાંથી જે પસાર થતી પૂર્ણા, અંબિકા, ઓલણ, મીંઢોળા તેમજ વાલ્મીકી નદીમાં ઘોડાપૂરની પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે, જેને પગલે જે નદી કિનારાના જે ઘરો છે તેમજ લો લેવલ કોઝવે છે એના પર પાણી ફરી વળવાને કારણે હાલ સાવચેતીના ભાગરૂપે બંધ કરી દેવામાં આવે છે. વાત કરવામાં આવે તો સોનગઢથી સાપુતારા અને આવા ડાંગને જોડતા માર્ગ પર પણ જે ઝાંખરી નદીના પાણી ફરી વળવાને કારણે હાલ તંત્ર દ્વારા વાહન વ્યવહાર માટે રસ્તો બંધ કરી દેવામાં આવે છે. જિલ્લામાં લગભગ 40થી વધુ એવા લો લેવલ કોઝવે અને રસ્તા પર પાણી ફરવાને લઈને હાલ તો તંત્ર દ્વારા બંધ કરી દેવામાં છે. તો વાત કરવામાં આવે તો વ્યારા નગરમાં પણ અવિરત વરસાદને પગલે જે કણજા ફાટકનો વિસ્તાર છે કે કાનપુરાનો વિસ્તાર છે એના પર પણ મીંઢોળા નદીના પાણી આવી જવાને કારણે જે રસ્તાઓ બંધ થઈ ગયા છે. વાત કરવામાં આવે તો વ્યારા ખાતે આવેલી મિશ્ર શાળામાં પણ પાણી ભરાવાને કારણે હાલ તો નગરપાલિકાની ટીમ દ્વારા જે અંદર ફસાયેલા જે બાળકો હતા એ દોરડા વડે રેસ્ક્યુ કરીને બહાર સહી સલામત કાઢી લેવામાં આવે છે.
જી
પરંતુ જે રીતે અવિરત વરસાદ પડી રહ્યો છે જેને પગલે હાલ તાપી જિલ્લામાં જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ પણ થવા પામી રહ્યું છે. જી અંકુર.
જી બિલકુલ દીપક, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.